મેઘજીભાઈ ભીમાભાઈ ચાવડા એ પણ એકસો રૂપિયા આપીને માંડવો વધાવે.
કિશોર વડીલો ઉભા છે ને તમામને ખાસ વિનંતી કે મારા બાપ હેઠા બેસી જાઓ, બધા હેઠા બેસી જાઓ. મેલડીને માનતા હોય હેઠા બેસી જજો, ન માનતા હોય ઉભા રહેજો બાપા. જે મેલડીને માનતા હોય હેઠા બેસી જાઓ મારા બાપ. વાહ તમારી સમજણ વાહ. હા બોલ
આનંદભાઈ ભીમાભાઈ ચાવડા તરફથી એકસો ને એક રૂપિયો આવે. હવે મારા હાવજ આવી ગયા છે. હા હા, ઈ હાવજ ડણક્યું દે હમણાં જોવો તમને માતાજી ખમાન મજા કે. હા, મારું સુમરા પરિવાર ચોગઠ. હા
ભાઈ, હા મુકેશભાઈ, પણ મારી ઉણપ ઉણપ આવે હમ બાળક તણી, હે તું તો પાર રે પાડ જેમાં મેલડી. ક્યાંય ક્યાંયથી મહેમાનો પધાર્યા છે, ક્યાંય ક્યાંયથી. આયા તો મેલડીનો મેળો છે મારા બાપ. મેલડીનો મેળો હોય એમાં શું ખામી હોય મારા બાપ. અને એવી જોરદાર જય જયકાર કરી, ગમે ના બેઠા હોય ગમે ના ઉભા હોય, જો કે હવારની જય બોલાવી છે, પણ મારા શબ્દોની શરૂઆતમાં બધાને ઉત્સાહિત કરીને એક સાથે જય બોલાવવાની છે. મારો અવાજ સંભળાતો હોય ત્યાં સુધી થઈ જાય બધાને ઉત્સાહ મારા બાપ. બોલીએ મેલડી માત કી, ખોડિયાર માત કી, ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. અને અહીંયા આવી છે ને એ માના ખોળે રમવા આવી છે. કોઈ કલાકાર બની નહીં, આખી દુનિયામાં કલાકાર બનીને તો રખડવાનું જ હોય, પણ અહીંયા એક જ અમારા રાવળ દેવનું ખોળિયું છે કે અહીંયા માના ખોળે રમી શકીએ અમે. એ જોરદાર તાળીથી વધાવી લો મારી મેલડીને બાપ. એક સો રૂપિયા આપીને મેલડી વધાવો બાપ, ધન્યવાદ.
એક મારા બેન એકસો ને
અને એવી ભગવતી મેલડીને યાદ કરી લો. બે પાંચ મિનિટ બુવા માં મેલડીને મારા શબ્દોમાં યાદ કરી લો અને પછી પછી મોજ કરી. પણ કેવી માં મેલડી? હા મુકેશભાઈ, મને બોલવાની મજા આવે, તમને સાંભળવાની મજા આવે, અને બહુ જૂનું જાણીતું નામ હો.
ચામુંડા સાઉન્ડ, એ જોરદાર તાળી સુધારેલો બા. તેમજ મારા પરમ મિત્ર છે ને આમ મારા મોટા ભાઈ જેવા છે એવા લાલજીભાઈ કુમકુમ સ્ટુડિયો, તેમને પણ જોરદાર તાળી સુધારેલો. તેમજ અહીંયા મહંત, અરે હજારો માણસ આવે અને ભૂપત બાપુની એ મારી જોગીની મેલડી ખમા કે અને દુઃખને કાઢી નો મેકે તો તો મારી ભૂરિયા વડની મેલડીની બાપ. ઈ મેલડીના ઉપાસક એવા ભૂપત બાપુને જોરદાર તળે સુધારેલો મારા બાપ. અને તેમજ અહીંયા ગમે નથી ક્યાંય ક્યાંયથી માતાજીના મહેમાનો પધાર્યા છે, માતાજીના ભુવા પધાર્યા છે, એ બધાને એક સાથે જોરદાર તળે સુધારેલો. કારણ કે મારી પાસે સમય ઓછો છે, પણ મા ભગવતીનો થોડા સમયમાં ઘણો આનંદ કરી લેવો. જો કે મને આમ મારો હાવજ છે હો સતીશભાઈ રાવળદેને, આમ તો એને તે ગયા વર્ષમાં આમ જો હોકા કાઢીને છો, એ જોરદાર તાળી સુધારેલો બાપ. અને મેલડીને વિનંતી કરો એ બાપ હજી આવું ને આવું નામ બનાવતો રહેજે. એ મારી સતુરાઈ થી સિતરેલ ચાકળા અને આજ તોલા બારને બાંધાઈ મેલડી માત, પણ સતુરાઈ થી સતુરાઈ થી સિતરેલ ચાકળા અને જોને તોલા બારને બાંધાઈ બાઈ, એ પણ ઉણપ આવે મારી અમતણી. અરે રે તું તો પાર રે એ પાર જે વડવાળી તોડી નાખ. એ મારી આ રમતા ભમતા તારા સોરુડા, રમતા બધાય ભમતા તારા સોરુડા, અને આમાંથી કોક દી મારી આઘા નીકળી જાય, એ પણ એની જનની જોને પાછળ જાય, એ તું તો મેર રે કરજે મેલડી. જય જય મેલડી.